નમસ્તે મિત્રો, જય દ્વારકાધીશ. વાર્તા સાંભળવી છે ને? આજની વાર્તાનું નામ છે બે બિલાડી અને એક વાંદરો. એક ગામ હતું. ગામમાં બે બિલાડીઓ રહે. એ બેનને બિલાડી કેવી ખબર છે? એક બિલાડી કાળી અને એક બિલાડી તો ધોળી. બંને પક્કી મિત્રો હતી એ અને કોઈ પણ કામ સાથે જ કરે. એક દિવસ તેને એક રોટલો મળ્યો અને તે એક બિલાડીએ તો તે રોટલાને ઉપાડી લીધો. એટલે બીજી બિલાડી કહે કે આ રોટલો મારો છે, મેં પહેલા જોયો હતો. એટલે બીજી બિલાડી શું કરે? તે કહે કે આ તો પહેલા મેં લઈ લીધો તો મારો જ ન કહેવાય. એમ તે ઝઘડવા લાગી. પહેલી કહે કે આ મારો છે, બીજી કહે કે આ મારો છે. આ બધું એક વાંદરો જોતો હતો. વાંદરાએ તો કૂદકો મારી અને નીચે આવ્યો અને કહ્યું કે શું થયું છે મારી વહાલી બિલાડીઓ? આ રોટલાના સરખા ભાગ કરવા છે? હું એક ત્રાજવું લાવ્યો છું, આ તેમાં આપણે ભાગ પાડીએ. વાંદરાએ તો બંને રોટલાના અડધા ભાગ કર્યા અને ત્રાજવામાં મૂક્યા. ત્રાજવું ઊંચું કર્યું ત્યાં તો તેણે જોયું કે એક પલ્લામાં વધારે મોટો ભાગ હતો. એટલે તે પલ્લું નીચે નમ્યું. એટલે વાંદરાએ પૂછ્યું કે બિલાડીઓ, આ પલ્લામાં વધારે ભાગ છે, એટલે આને હું થોડો ખાઈ લઉં? એટલે બંને બિલાડીઓ તો બિલાડીઓ અને વાંદરાની યુક્તિ સમજ ના પડી અને તેને કહ્યું કે આ ખાઈ લે. અને વાંદરાએ તો આ ટુકડો ખાઈ લીધો અને તે ટુકડો નાનો થઈ ગયો અને બીજો ટુકડો મોટો થઈ ગયો. અને ફરી વાર તેને ત્રાજવું ઉપાડ્યું તો જે ટુકડો મોટો હતો તે પલ્લું નીચે નમ્યું. આમ કરતા કરતા વાંદરો તો આખો રોટલો ખાઈ ગયો અને ત્યાં એક એક નાનો ભાગ વધ્યો અને તેણે બિલાડીને કહ્યું કે મારી વહાલી બિલાડીઓ, આ આ ટુકડો મારો છે, કેમ કે મેં તમારી પાછળ આટલી બધી મહેનત કરી તો આ મારી મહેનતનું ફળ. અને વાંદરો તો એ ટુકડો ખાઈ અને કૂદકો મારી અને ઝાડ પર ચડી ગયો. જોયું ને મિત્રો, બેની લડાઈમાં ત્રીજો ફાવે એવી કહેવત છે. એટલે આનો અર્થ એમ કે જ્યારે કોઈ ઝઘડતું હોય ત્યારે ત્રીજો લાભ ઉઠાવી લેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.